Praise Lord. આજે આપણે પહેલો રાજા તેનો સત્તરમો અધ્યાય અને તેની એકથી છ કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે ઈશ્વરની અણધારી મદદ. અને આજના શાસ્ત્રપાઠમાં પહેલો રાજા સત્તરમાં અધ્યાયની એકથી છ કલમમાં આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં એલિયા અને દુકાળ વિશેની વાત ત્યાં લખેલી છે. ઈશ્વર પિતાનું વચન, યહોવાનું વચન એ એલિયા પ્રબોધકની પાસે આવે છે અને એલિયા પ્રબોધકને બે બાબત જણાવે છે. તું અહીંથી જા ને પૂર્વ તરફ વળીને યર્દન પાસ સામેના કરિંથ નાળા પાસે સંતાઈ રહે. ઈશ્વર પિતા એલિયા પ્રબોધકને બે બાબત કરવાનું કહે છે. અહીંથી તું જા અને બીજી બાબત કે તું કરિંથ નાળા પાસે તું સંતાઈ રહે છે. અને આપણે જોઈએ છે કે ઈશ્વર પિતા એ કાગડાઓને એ આજ્ઞા કરે છે અને કાગડાઓ એ ઈશ્વરના કહ્યા મુજબ એ સવારે એ એલિયા પ્રબોધકને માટે એ રોટલી અને માંસ અને સાંજે પણ રોટલી અને માંસ તે ખોરાક તેમને એલિયાને પૂરો પાડે છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ઈશ્વર પિતા એ કાગડાઓનો એલિયાના પોષણને માટે એ ઉપયોગ કરે છે. અજુગતું લાગે, યહૂદી લોકો એ કાગડાઓને એ અશુદ્ધ માને છે. લેવીઓનું પુસ્તક તેનો અગિયારમો અધ્યાય તેની પંદરમી કલમ. એ કાગડાઓને અશુદ્ધ માને છે કારણ કે જે કાગડાઓ છે એ જે મરેલા જે પશુ છે, મરેલા જે પક્ષીઓ છે એ ખાય છે, એને આરોગે છે. માટે યહૂદી પ્રજા એ કાગડાઓને એ અશુદ્ધ માને છે, તેમને ખાવાની મના કરે છે. અને ખોરાક પહોંચાડવાને માટે ઈશ્વર પિતા એ કાગડાઓનો ઉપયોગ કરે છે. એ આશ્ચર્યજનક છે, એ અજુગતું છે, કારણ કે કાગડાઓની જે એમની જે પ્રકૃતિ છે એ સ્વાર્થી પ્રકૃતિ છે, એ સ્વકેન્દ્રિત એ હોય છે અને તે તેમના બચ્ચાઓનું પણ એ ખોરાક આપવાની એ અવગણના કરે છે, તેની એ કાળજી લેતા નથી. આપણે જોઈ શકીએ છીએ અયુબનું પુસ્તક તેનો અયુબ આડત્રીસ અને એકતાલીસમી કલમમાં લખવામાં આવ્યું છે, જ્યારે કાગડાના બચ્ચા ઈશ્વરની આગળ પોકાર કરે છે અને અન્ન વગર ભટકે છે. એનો અર્થ એ થયો કે એ કાગડાઓ પોતાના બચ્ચાનું પણ પોષણ કરતા નથી, પોતાના બચ્ચાઓને પણ એ ખોરાક પૂરો પૂરો એ પાડતા નથી. અને આમ હોવા છતાં પણ પહેલો રાજા સત્તરમાં અધ્યાયમાં આપણે જોઈએ છે કે ઈશ્વર એ કાગડાઓનો ઉપયોગ કરે છે, જે દર્શાવે છે કે ઈશ્વરની મદદ, ઈશ્વરની જોગવાઈ એ સૌથી અણધારી, અનએક્સપેક્ટેડ જગ્યાઓથી એ આવે છે, ઈશ્વર એને મોકલે છે.
અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત લુક બાર અને ચોવીસમાં પણ મનુષ્યોની સંભાળના સંદર્ભમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કાગડાઓનો ઉલ્લેખ કરે છે. આપણે જોઈ શકીએ છીએ લુક બાર અને ચોવીસમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, કાગડાઓનો વિચાર કરો, તેઓ તો વાવતા નથી અને કાપતા નથી, તેઓની પાસે વખાર કે કોઠાર નથી, તો પણ ઈશ્વર તેઓનું પોષણ કરે છે. પક્ષીઓ કરતાં તમે કેટલા વિશેષ મૂલ્યવાન છો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત લુક બાર અને ચોવીસમાં એ જણાવે છે. અને એ કલમ એ એલિયાના સંદર્ભમાં કેટલી શ્રેષ્ઠ રીતે એ બંધ બેસતી છે, કેટલી ઉત્તમ એ ઉદાહરણ એ રૂપે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. એલિયાનો અનુભવ આપણને વિશ્વાસ અને આજ્ઞા પાલન વિશે આપણને શીખવે છે, સમજાવે છે, જણાવે છે. એલિયા પ્રબોધક બહુ જ એ ઉચ્ચ કક્ષાના પ્રબોધક, એ વિશિષ્ટ પ્રબોધક હોવા છતાં પણ એલિયા ખચકાટ વગર એ ઈશ્વરની આજ્ઞાનું પાલન કરે છે. ઈશ્વર એને કહે છે કે અહીંથી જા અને કરિંથ નાળાની પાસે તું રહે, સંતાઈ રહે. અને અક્ષરશ એ પાંચમી કલમમાં એલિયા પ્રબોધક ઈશ્વરની આજ્ઞાનું પાલન કરે છે, તે જાય છે અને યહોવાના કહેવા પ્રમાણે તે કરિંથ નાળા પાસે ત્યાં એ રહે છે. ઈશ્વર એને કહે છે કે ભાઈ, તું નાળામાંથી પાણી પીશે અને તારું પોષણ કરવાને માટે તો મેં કાગડાઓને આજ્ઞા આપી છે. આ બાબત ઈશ્વર પિતા એ એલિયાને કહે છે. એલિયાના મનમાં ઘણા પ્રશ્નો, શંકાઓ કદાચ ઉદ્ભ ઉદ્ભવી શક્યા હોત, પણ એવું કશું થતું નથી. એલિયા એ સીધે સીધો ઈશ્વરની આજ્ઞા પાળે છે. કેવી રીતે કાગડાઓ મને ખોરાક આપે, કેવી રીતે કાગડાઓ મારું પોષણ કરે? અને આ કાગડાઓ તો એ યહૂદી સંસ્કૃતિમાં એ તો અશુદ્ધ મનાય છે. કશા પ્રશ્નો અને શંકા લાવ્યા વગર એલિયા પ્રબોધક ઈશ્વરની આજ્ઞા ત્યાં પાળે છે. પાંચમી કલમમાં એ જાય છે અને કરિંથ નાળાની પાસે ત્યાં એ રહે છે. આપણે જોઈ શકીએ છીએ કે એલિયા પ્રબોધક ઈશ્વરની આજ્ઞાનું એ અક્ષરશ એ પાલન કરે છે. ઈશ્વરના વચનમાં એલિયાનો વિશ્વાસ આપણે જોઈ શકીએ છીએ. ઈશ્વરના વચનમાં એલિયાનો વિશ્વાસ અને ઈશ્વરના માર્ગદર્શનનું પાલન કરવાની તેની તૈયારી એ પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને તે બાબત એની જરૂરિયાતો ત્યાં પૂરી પડાય છે અને તેનું પોષણ એ થાય છે અને એ બાબત એને અસ્તિત્વ તરફ એ ત્યાં દોરી જાય છે. ઈશ્વર પરના ઈશ્વરના વચનો પર વિશ્વાસ રાખવાથી, તેનું પાલન કરવાથી એની જરૂરિયાતો સંતોષાય છે, એનું પોષણ થાય છે અને તેનું અસ્તિત્વ પણ ત્યાં જળવાય છે. એ બાબત આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ઈશ્વરની જોગવાઈમાં, ઈશ્વરની મદદમાં વિશ્વાસ રાખવા માટેનો આજનો શાસ્ત્રપાઠ આપણને ઉત્તેજન આપે છે, પ્રોત્સાહિત કરે છે.
ભલે એ બાબતો આપણી અપેક્ષાઓ, આપણી કલ્પનાઓ અને આપણી સમજણને કદાચ એ પડકારતી હોય, તેમ છતાં પણ એલિયાની જેમ આપણે ઈશ્વરની અણધારી મદદને માટે ઈશ્વરની આજ્ઞાઓને ચોક્કસથી આપણે અનુસરવું જોઈએ. God bless.